પોલીસ ફરિયાદ કોને કરી છે કે વીમા છે કંપની છે એમને તમારા તરફથી શું ખુલા આવે છે તેમનો કંપની અમારા જે માણસ છે એને પેશન્ટ સ્વીકાર એફિડેટ કરાવીને કહી દીધું છે કે આમાં સમર્પણની તો કંઈ ભૂલ જ નથી અને પેશન્ટે કહી દીધું છે કે મેં મારી જાતે રિપોર્ટ ફેક તૈયાર કરેલા છે મારે ત્યાં ગાયનેક વિભાગ છે ફિઝિશિયન વિભાગ છે પીડિયાટ્રિક ચાલુ છે જનરલ સર્જરી થાય છે આ દર્દી જે તો એમને શું બીમારી હતી સામાન્ય નબડાઈની એવી બીમારી લઈને આવ્યો તો આવી મોટી બીમારીની તો જાન ડોક્ટરને પણ કરેલી નથી પેરાલિસિસ એવીને બીમારી બતાવેલી હા એની રીતે જ ફેક કરેલું છે